વાત રહી તો દરેકના મગજમાં છે કે પાંચ જણા સરકાર જોડે બેસી જશે અને બધું ચૂપચાપ થશે. માં ઉમિયા ખોડલની સોગન, સમગ્ર ગુજરાતમાંથી એકાવન લોકો સરકાર જોડે બેસે ને ત્યારે સમાધાન થશે, નો બાયણે બંધ, બધા વચ્ચે આવશે ત્યારે જ મિત્રો. એટલે ગભરાવાની વાત નથી. એટલે એવું ન વિચારતા કે આ બધું આંદોલન કેવા પૂરતું હોય, મિનિસ્ટરો બનવા માટે, ધારાસભ્ય બનવા માટે. આ આંદોલનનો કોઈ પણ નેતા જો મિનિસ્ટર બન્યો, ધારાસભ્ય ચૂંટણી લઈને, તો પેલા એને જ મારવા લેવાનો આપણે. વાત રહી તો દરેકના મગજમાં છે કે પાંચ જણા સરકાર જોડે બેસી જશે અને બધું ચૂપચાપ થશે. માં ઉમિયા ખોડલની સોગન, સમગ્ર ગુજરાતમાંથી એકાવન લોકો સરકાર જોડે બેસે ને ત્યારે સમાધાન થશે, નો બાયણે બંધ, બધા વચ્ચે આવશે ત્યારે જ મિત્રો. એટલે ગભરાવાની વાત નથી. એટલે એવું ન વિચારતા કે આ બધું આંદોલન કેવા પૂરતું હોય, મિનિસ્ટરો બનવા માટે, ધારાસભ્ય બનવા માટે. આ આંદોલનનો કોઈ પણ નેતા જો મિનિસ્ટર બન્યો, ધારાસભ્ય ચૂંટણી લઈને, તો પેલા એને જ મારવા લેવાનો આપણે. વાત રહી તો દરેકના મગજમાં છે કે પાંચ જણા સરકાર જોડે બેસી જશે અને બધું ચૂપચાપ થશે. માં ઉમિયા ખોડલની સોગન, સમગ્ર ગુજરાતમાંથી એકાવન લોકો સરકાર જોડે બેસે ને ત્યારે સમાધાન થશે, નો બાયણે બંધ, બધા વચ્ચે આવશે ત્યારે જ મિત્રો. એટલે ગભરાવાની વાત નથી. એટલે એવું ન વિચારતા કે આ બધું આંદોલન કેવા પૂરતું હોય, મિનિસ્ટરો બનવા માટે, ધારાસભ્ય બનવા માટે. આ આંદોલનનો કોઈ પણ નેતા જો મિનિસ્ટર બન્યો, ધારાસભ્ય ચૂંટણી લઈને, તો પેલા એને જ મારવા લેવાનો આપણે. વાત રહી તો દરેકના મગજમાં છે કે પાંચ જણા સરકાર જોડે બેસી જશે અને બધું ચૂપચાપ થશે. માં ઉમિયા ખોડલની સોગન, સમગ્ર ગુજરાતમાંથી એકાવન લોકો સરકાર જોડે બેસે ને ત્યારે સમાધાન થશે, નો બાયણે બંધ, બધા વચ્ચે આવશે ત્યારે જ મિત્રો. એટલે ગભરાવાની વાત નથી. એટલે એવું ન વિચારતા કે આ બધું આંદોલન કેવા પૂરતું હોય, મિનિસ્ટરો બનવા માટે, ધારાસભ્ય બનવા માટે. આ આંદોલનનો કોઈ પણ નેતા જો મિનિસ્ટર બન્યો, ધારાસભ્ય ચૂંટણી લઈને, તો પેલા એને જ મારવા લેવાનો આપણે. વાત રહી તો દરેકના મગજમાં છે કે પાંચ જણા સરકાર જોડે બેસી જશે અને બધું ચૂપચાપ થશે. માં ઉમિયા ખોડલની સોગન, સમગ્ર ગુજરાતમાંથી એકાવન લોકો સરકાર જોડે બેસે ને ત્યારે સમાધાન થશે, નો બાયણે બંધ, બધા વચ્ચે આવશે ત્યારે જ મિત્રો. એટલે ગભરાવાની વાત નથી. એટલે એવું ન વિચારતા કે આ બધું આંદોલન કેવા પૂરતું હોય, મિનિસ્ટરો બનવા માટે, ધારાસભ્ય બનવા માટે. આ આંદોલનનો કોઈ પણ નેતા જો મિનિસ્ટર બન્યો, ધારાસભ્ય ચૂંટણી લઈને, તો પેલા એને જ મારવા લેવાનો આપણે. વાત રહી તો દરેકના મગજમાં છે કે પાંચ જણા સરકાર જોડે બેસી જશે અને બધું ચૂપચાપ થશે. માં ઉમિયા ખોડલની સોગન, સમગ્ર ગુજરાતમાંથી એકાવન લોકો સરકાર જોડે બેસે ને ત્યારે સમાધાન થશે, નો બાયણે બંધ, બધા વચ્ચે આવશે ત્યારે જ મિત્રો. એટલે ગભરાવાની વાત નથી. એટલે એવું ન વિચારતા કે આ બધું આંદોલન કેવા પૂરતું હોય, મિનિસ્ટરો બનવા માટે, ધારાસભ્ય બનવા માટે. આ આંદોલનનો કોઈ પણ નેતા જો મિનિસ્ટર બન્યો, ધારાસભ્ય ચૂંટણી લઈને, તો પેલા એને જ મારવા લેવાનો આપણે.